કૃષ્ણ કનૈયા લાલ કી જય. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને આંખો આપી છે, કદર નથી, તને હરીની રખવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને કાન આપ્યા છે, કદર નથી, તને કથા સાંભળવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને જીભ આપી છે, કદર નથી, તને હરિગુણ ગાવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને હાથ આપ્યા છે, કદર નથી, તને તાળી પડવામાં ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને પગ આપ્યા છે, કદર નથી, તને જાત્રા કરવાની કાંઈ ખબર નથી, તને મંદિરે જવાની કાંઈ ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને મસ્તક આપ્યું છે, કદર નથી, તને પ્રભુને નમવાની કાંઈ ખબર નથી, તને ધન આપ્યું છે, કદર નથી, તને દાન પુણ્ય કરવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. તને મનુષ્ય દેહ આપ્યો, કદર નથી, તને પ્રભુ ભજવાની ખબર નથી, તને પ્રભુ ભજવાની ખબર નથી, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. નહીં સુધરે વાલા, નહીં સુધરે, તારી બનાવેલી દુનિયા નહીં સુધરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.